નમસ્તે. ગણેશજીનો ઉત્સવ આવી રહ્યો છે અને આ ઉત્સવમાં આપણે બધા મન મૂકીને ભાગ લઈએ છીએ અને એ ચાલુ થતા પહેલા આપણે બધા મૂર્તિઓ જરૂર ખરીદીએ છીએ. તો આ મૂર્તિ એક આપણા માટે આસ્થાનું સ્થાન છે, જેમ આપણે ભગવાનને ઘરમાં લાવીએ છીએ, એમને રાખીએ છીએ અને પછી એમનું વિસર્જન કરીએ છીએ. આ આપણા માટે આસ્થાનો વિષય છે, પણ જે મૂર્તિકાર છે, જે શિલ્પકાર છે, શું એમના માટે પણ આ ધર્મ અને આસ્થા છે કે એમના માટે ખાલી એક બિઝનેસ છે? તમને શું લાગે છે? આજે હું આવી છું આપણા અમદાવાદના હોલીવુડ બસ્તી, જે ગુલબાઈ ટેકરા પર છે. તો આ મૂર્તિઓ તમે જે બનાવો છો એ કેટલા ટાઈમ પહેલા બનાવવાનું ચાલુ કરો?
એટલે આ મૂર્તિ બનાવે છે અમે તો ચાર પાંચ મહિના મૂર્તિ ચાલુ કરી અમે બનાવવા માટે. એટલે અમને બહુ તકલીફ પડે, પાણી બીની તકલીફ પડે, એ રીતે તકલીફ, વેચાતું પાણી લાવવું પડે અમારે ને પાણીની અમને પ્રોબ્લેમ બહુ પડે. તે રીતે અમે આ મૂર્તિ બનાવતા બનાવતા થાકી જઈએ. ને આ રીતે મૂર્તિ બનાવે તો અમે ઉછીના પૈસા લે, દસના ટકાના પૈસા, એ પ્રમાણે અમે મૂર્તિ બનાવે. હવે ઘરવાળાનો ખર્ચો હોય બધો, અમારો ખર્ચો હોય, એ બધું મૂર્તિ ઉપર હોય. હવે મૂર્તિ વેચાય તો તો સારું, ના વેચાય તો શું કરીએ કે મૂર્તિ મૂકવાના અમને ભાડી પડી જાય.
એટલે આ તમારે ભાડા પર જગ્યા રાખેલી છે તમે અહીંયા?
હા, ભાડા ઉપર છે ના, આમનું ભાડું અમે આપીએ છીએ દસ દસ હજાર રૂપિયા ભાડો એક એક મહિનાનો, તે અમને પોસાતું નથી. ને આ રીતે તમે કરતા હોય તો તમે ભગવાન જેવા છો, તો અમારું સારું કરો. અમે તો ગરીબ માણસ છે, ત્યાં મૂર્તિના કારીગર છે અમે, ને અમને સારા રાખશો તો ભગવાન તમારું સારું કરશે.
પણ અહીંયાથી તમે આમ ગણપતિ ઉત્સવ આવે એના પહેલા લગભગ કેટલી મૂર્તિઓ વેચતા હશો તમે?
એટલે મૂર્તિ વેચાય એટલે અમારે દસ પંદર વીસ પચીસ ત્રીસ મૂર્તિ આની વેચાય, ત્રીસ પચીસ ત્યાંની વેચાય, એ રીતે વેચાય. એ બાકીની પડી હોય તે અમે ભારતે આવીને મૂકી દઈએ. બીજું શું કરીએ અમે?
એટલે આ જો મૂર્તિ ગણપતિ ઉત્સવ પતી જાય અને પછી બચે તો તમારે એને બીજા વર્ષે વેચી શકો કે પછી એને મૂકી દેવી પડે?
હા, તે બીજું રીતે વેચ્યા ને અમે તે પ્રમાણે અમે કલર કામ કરી પાછું ને અમને એ મૂર્તિ પાછી અમે રિટર્ન કરીએ.
આ બધી મૂર્તિઓ છે એ કોઈ બહારથી કારીગરો આવે છે કે તમે જાતે બનાવો છો?
કારીગરને અમે પહેલા માટીનું બનાવે, માટી અંદરનો અમે પ્લાસ્ટર પેજની ડાય પાડીએ, ડાય અંદરની મૂર્તિ નીકાળે, મૂર્તિને કમ્પ્લીટ કરી પછી એમનો ફર્મો બનાવે, ફર્મા અંદરની મેં મૂર્તિ બહાર કાઢીએ, એટલી બનાવો એ પ્રમાણે બનાવે, એમાં દસ પ્રમાણે બનાવે એટલી રીતે સારું થાય જેવું છે.
તો આ ડિઝાઇન છે એ કોણ નક્કી કરે કે આવી ડિઝાઇનની બનાવી છે?
એટલે એ ડિઝાઇન તો અમે નક્કી કરીએ, કેમ કે ફોટા પ્રમાણે અમે ડિઝાઇન નક્કી કરી લઈએ અમારી રીતે જ.
અ મૂર્તિ સિલેક્ટ કરી લીધી તમે?
હા,
કઈ મૂર્તિ કઈ મૂર્તિ લીધી?
અમારા બંનેમાંથી એક નક્કી કરવાની તૈયારીમાં છે.
તૈયાર છે.
હા, તૈયાર છે એટલે.
તૈયારમાંથી કોઈ બી એક તમે લઈ જશો અહીંયાથી. તો તમે દર વર્ષે અહીંયાથી લઈ જાઓ છો?
હા, ગુલબાઈ ટેકરા અમારું પાંત્રીસ વર્ષથી લઈ જઈએ છીએ.
આ પાંત્રીસમું વર્ષ છે.
ઓહો,
ગુલભાઈ ટેકરાથી લઈએ છીએ. કુકરવાડા ગામ છે, વિજાપુર જોડે આવી
તાલુકો,
તો તમે છેક કુકરવાડાથી અહીંયા લેવા આવો.
હા, મહેસાણા જિલ્લો.
કુકરવાડાથી લેવાય.
હા, એ તો સમજાય.
આ પાંત્રીસમું વર્ષ ઉજવવું આ મોટી સાઈઝ.
હમ
કુકરવાડામાં ડાયરા વાયરા બધું રાખ્યું છે. હા, એટલે
સાત દિવસનો પ્રોગ્રામ છે મોટા,
કઈ તારીખથી કઈ તારીખ સુધી?
સત્યાવીસ તારીખથી ત્રણ તારીખ સુધી.
ઓકે, તો આ જાહેર આમંત્રણ છે બધાને. કુકર
ભવ્ય ભવ્ય અતિ ભવ્ય
પાંત્રીસ.
ભવ્ય ભવ્ય કાર્યક્રમ, દાન ભેટ આલવા સ્વીકારવા તૈયાર છીએ.
કાર્યક્રમ છે.
એટલે જેને જે આપવું હોય આપી દેજો બધા. એક લાખ બે લાખ બધું જે મૂકવું હોય મૂકી દેજો, નંબર આપી દઈશું, એવું આયોજન કરજો.
બરાબર. તો કુકરવાડા ગામ છે વિજાપુર જોડે, ત્યાં એક ભવ્ય આયોજન થઈ ગયું છે. ત્યાં બધો સંગીતનો ને બધો પ્રોગ્રામ છે, એટલે જો તમારામાંથી કોઈ જવા માંગતો તો નાટક બી છે.
બે નાટક છે, બે ડાયરા છે, નાટક.
બે નાટક, બે ડાયરા, રાસ ગરબા બધું છે.
અને રવિવારના દિવસે મહાયજ્ઞ રાખેલો છે,
અને
ગણેશ યાગ છે, ગણેશ યાગ.
ગણેશ યાગ.
તો તો મારે જ જવું પડશે એવું મને લાગે છે.
હા, તમે આવી જજો ને, હું નંબર લઈ લઉં તમારો.
હા, તો આવજો
હા હા, લઈ લો,
અને
રવિવારના દિવસે, ગણેશ યાગના દિવસે આવો તમે.
ચોક્કસ આવી.
પછી સાંસ્કૃતિક પ્રોગ્રામ બી છે એક દિવસે નાના છોકરાઓનો.
ગામ ગામના બહુ સાથે મળીને મોટો ભવ્ય કાર્યક્રમ ઉજવી રહ્યા છે.
સરસ સરસ, ખૂબ મજા આવી. ગણપતિ બાપ્પા ગણપતિ બાપ્પા ગણપતિ બાપ્પા.
મોર્યા મોર્યા મોર્યા.
બહુ જ ભવ્ય અને સુંદર મૂર્તિઓ મળે છે અહીંયા. જેને પણ ગણપતિનું ઉત્સવનું સેલિબ્રેશન કરવું હોય કે જેને ગણપતિને પોતાના ઘરમાં બોલાવવા હોય, એ લોકો અહીંયા જરૂર આવીને લઈ શકે છે. કેમ કે એક એક જગ્યાએ હું જઈ છું, જ્યાં પણ ગઈ છું ત્યાં દરેક જગ્યાએ મને બધી જ મૂર્તિઓ બહુ ગમે છે. મૂર્તિ કેટલા કિલોની હશે?
આ મૂર્તિ લગભગ સો કિલોના ઉપર હશે, સો દોઢસો કિલો.
સો દોઢસો કિલો. તો આટલી મોટી મૂર્તિઓ લોકો લઈ જાય છે ખરા?
હા, દર વર્ષે લઈને જાય છે બધા. આ ખેલે ઓછી છે આ મૂર્તિઓ, પણ આના કરતાં વધારે હોય મોટી સાઈઝની મૂર્તિઓ.
તો આ આટલી મોટી મૂર્તિ તો એક દિવસમાં બની જતી હશે?
હા, એક દિવસમાં બની જાય, પણ પાંચ છ માણસ મળીને કરે કામ તો થઈ જાય.
ફિનિશિંગમાં વધારે તમને ટાઈમ જતો.
હા, ફિનિશિંગમાં બહુ ટાઈમ લાગે છે. દિવસ રાત એક કામ કરીને તો ફિનિશિંગમાં આટલું કામ થઈ શકે.
પણ ખૂબ સરસ છે, એકદમ મૂર્તિ આમ જીવિત હોય એવું લાગે એને જોઈને.
પણ મહેનત એટલી બધી છે આમાં, બધા દિલથી કામ કરે ને એટલે કામ સારું જ થાય.
બહુ ઝીણું ઝીણું સરસ કામ, ચોખવટથી બધી ડિઝાઇન ને બધું કરેલું છે. ખૂબ સરસ કામ કરો છો તમે. એક મૂર્તિ પેઇન્ટ કરવા માટે કેટલા પેઇન્ટરો લાગે?
ચારથી પાંચ
ચારથી પાંચ. અને કેટલા કેટલા કલાક લાગે?
કલાક તો લગભગ સાડા ત્રણ ત્રણ કલાક થઈ જાય એક મૂર્તિમાં.
અને આ તમારે ઓફ સિઝન હોય, ગણપતિ પછી બીજા કઈ ફેસ્ટિવલ ના હોય ત્યારે પછી શું કરો તમે?
અમે બે કટલેરી ધંધો કરીએ, કોઈ કોઈ આજમાં અમારું કુંભારનું કામ હોય, બધું આજ માટેનું જ કામ ચાલતું હોય.
બધું કામ ચાલતું હોય અમારું, બારોમાં જ કામ ચાલતું હોય.
અને આ મૂર્તિઓ બચી જાય એ પાછા નેક્સ્ટ ગણપતિએ વેચી શકો તમે?
એ કટિંગ કરી બીજી આઈટમો બનાવી દઈએ. આ જે કટિંગ કરી અંબે માં છે, પછી પેલા આપણે સાઈ વાયગુરુ, એવી કઈ મૂર્તિઓ બનાવી દઈએ અલગ અલગ જાતની. આનો ઉપયોગ અમે પાછું કરીએ એમ.
એટલે ઇન શોર્ટ આ જે પ્લાસ્ટર ઓફ પેરિસ છે એનો બીજી રીતે યુઝ કરી શકે, જે બચી જાય એને ફરી એ લોકો રીયુઝ કરી શકે છે અહીંયાથી. તો આ માટીની મૂર્તિઓ ચાલુ થઈ પછી કઈ ઇફેક્ટ થઈ?
માટીની મૂર્તિઓ અમુક ટાઈમે બગડી જાય, વરસાદમાં પાણી પડે એટલે બેસી જાય, એટલે લોકો નો ઇન્ટરેસ્ટ. એટલે આ મૂર્તિ છે ને આપણે સાઈડમાં મૂકીને વિસર્જન કરો તોય ચાલે,
એટલે એ માટીની મૂર્તિઓ આવ્યા પછી તમારો બિઝનેસમાં કઈ ફરક નથી પડ્યો ને?
કઈ ફરક ના પડે. આ તો જે આ કામકાજ તો એવું છે ને બેન, તો બહુ મસ્ત છે કામ છે. આ પીપલ જે કહે છે ને, આ પીવું ખરાબી નથી આમાં, આ સારામાં સારી વસ્તુ છે આ.
તો તમે અહીંયા દર વર્ષે લેવા આવો છો મૂર્તિ?
જે દર વર્ષે લેવા આવીએ છીએ.
તમારી કોઈ સંસ્થા કે પોતાના ઘર માટે?
ના, અમે સોસાયટી માટે લેવા આવ્યા છીએ.
તો તમને શું લાગે છે, આ માટીના આવ્યા પછી તમે હજુ બી પ્લાસ્ટર વાળી જે મૂર્તિ છે એ જ લો છો કે હવે માટી તરફ વળ્યા છો?
હવે શું છે કે ભાઈ, આપણે જે રીતે જે ઇશ્યુઝ થાય છે એને લઈને આપણે માટી તરફ વળીએ છીએ, પણ જો ફિનિશિંગ, લુક, ડિઝાઇનની વાત કરીએ તો એ પીઓપીમાં બેસ્ટ મળે છે. બાકી આસ્થાની રીતે જોવા જઈએ તો પછી એમાં તો પછી લુકને એનો બહુ મહત્વ આપણે નથી આપતા. મેઇન વસ્તુ શ્રદ્ધા, આસ્થાનો વિષય છે. એટલે આ ડિફરન્ટ એક કીધો તમારા સવાલની સામે કે પીઓપીમાં અને માટીમાં આ ફરક છે, એટલે લોકો હજુ બી પીઓપી તરફ વળે છે કે જેને એટ્રેક્ટિવ કંઈક લેવું છે, દાદા ભગવાનનો કંઈક એટ્રેક્ટિવ દર્શન કરાવવા હોય લોકોને તો. બાકી માટીમાં સિમ્પલ ડિઝાઇન્સ વધારે રહે છે.
અને મને એવું લાગે છે માટીમાં કદાચ બહુ મોટી સાઈઝની બી નહીં બનતી હોય, એટલા માટે બી મોટી સાઈઝની મોટા ફંક્શન માટે જોઈએ તો કદાચ અહીંયાથી જ લેવી પડે.
નહીં, માટીમાં બને છે, પણ તકલીફ એ છે કે લાવા લઈ જવામાં ટ્રાન્સપોર્ટેશનમાં ઘણીવાર ડેમેજ થઈ જાય માટીની ઝડપથી, જે પીઓપીમાં નથી થતી. અને આ એક આસ્થાનો એવો વિષય છે કે લોકો આમાં પણ ક્યાંક કંઈક તૂટી જાય અને ખંડિત થઈ જાય તો પણ ઘણા નેગેટિવ વિચારો કરી લેતા હોય છે.
ખંડિત ના હોય.
એટલે પીઓપી લેવાનું વધારે અત્યારે હજુ બી લોકો એ તરફ વળેલા છે.
તો તમે તમારી પોતાની ડિઝાઇન આપીને લઈ જાઓ છો કે અહીંયા આટલી સરસ ડિઝાઇનો છે એમાંથી સિલેક્ટ કર્યું?
અમે દર વર્ષે જે લેતા હોય છે ડિઝાઇન આપીએ છીએ, નથી મળતી તો કંઈક ડિઝાઇન ચેન્જ કરીએ છીએ.
એટલે દર વર્ષે એક શોપ તમારી ફિક્સ છે કે કોઈ બી જગ્યાએથી લો?
ના, આમ તો કેવું છે કે ભાઈ ગઈ વખત લીધી હોય ત્યાં જઈએ, જો ત્યાં પસંદગી મળી જાય તો ત્યાંથી લઈ લઈએ, ના મળે તો પછી ચેન્જ કરીએ છીએ. છેલ્લા પાંચ વર્ષથી અમે કન્ટિન્યુ અહીંયા આવીએ છીએ. જી,
તો આટલી મોટી જગ્યા કદાચ અમદાવાદમાં આ જ હશે જે આટલી સારી મૂર્તિઓને આટલા બધા બહુ બધી મળતી હશે.
આ હબ છે ગણપતિની મૂર્તિ માટે. તમે કોઈ બીને કહો એટલે યુનિવર્સિટી એરિયા જ તમને કોઈ પણ સજેસ્ટ કરશે, આ જ એરિયા કે ગુલબાઈ ટેકરા જાઓ.
તમારી સોસાયટીમાં કેટલા દિવસ તમે સેલિબ્રેશન કરો છો
અમે પાંચ દિવસ. જી જી જી.
અને આનું વિસર્જન ક્યાં કરવા જાઓ?
આમાં માટીની લઈએ છીએ એટલે સોસાયટીમાં જ કરી દઈએ છીએ. જે મોટું એક અમે વાસણ વસાઈ લીધું છે મોટું સાધન માટેનું, અને ત્યાં જ અમે એને પધરાડી પધારી દઈએ છીએ ત્યાં.
નહીં તો પછી રિવરફ્રન્ટ પર વ્યવસ્થા કરેલી હોય છે ને બાકી.
ના, અમારે એ બાજુ તો અમે સેલા બાજુથી, સાણંદ સાઈડથી છીએ, સેલા રહીએ છીએ, એટલે ત્યાં બી ઘણી કેનાલ ને એવું બધું જતું હોય છે. એટલે પહેલાં બધા કેનાલમાં પ્લસ ગામનું તળાવ છે, ત્યાં વધારે વિસર્જન કરતા હોય છે. જી.
Thank you.
Ganpati Bappa Morya.